નમસ્કાર મિત્રો, VYAS PANCHANG કરતા સાથે અમિત વ્યાસના જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. તો ચાલો આજે આપણે જોઈએ તારીખ 12/11/2025 બુધવારનું પંચાંગ તેમજ બારે રાશિઓનું ગોચર ફળ. પ્રથમ પંચાંગ જોઈએ તો પંચાંગમાં વિક્રમ સંવત 2082 કારતક માસ, કૃષ્ણ પક્ષ, કાલભૈરવ જયંતિ. સૂર્યોદય જોઈએ તો સૂર્યોદય છે 6 કલાક 50 મિનિટ. સૂર્યાસ્ત જોઈએ તો સૂર્યાસ્ત છે 17 કલાક 57 મિનિટ સુધી. આજની તિથિ જોઈએ તો તિથિ છે આઠમ તિથિ 22 કલાક 58 મિનિટ સુધી આઠમ, ત્યાર પછી નોમ તિથિ. નક્ષત્ર જોઈએ તો નક્ષત્ર છે આશ્લેષા નક્ષત્ર 18 કલાક 35 મિનિટ સુધી, ત્યાર પછી મઘા નક્ષત્ર. યોગ જોઈએ તો યોગ છે શુક્લ યોગ 8 કલાક 2 મિનિટ સુધી, ત્યાર પછી બ્રહ્મયોગ. કરણ જોઈએ તો કરણ છે બાલવ કરણ 10 કલાક 57 મિનિટ સુધી, ત્યાર પછી કૌલવ કરણ 22 કલાક 58 મિનિટ સુધી, ત્યાર પછી તૈતિલ કરણ. તો આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ જોઈએ તો આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ આવશે કર્ક રાશિ ડહ 18 કલાક 35 મિનિટ સુધી કર્ક રાશિ, ત્યાર પછી સિંહ રાશિ મઠ. તો હવે આપણે તારીખ 12/11/2025 બુધવારનું બારે બાર રાશિઓનું પંચાંગ જોયું. તો હવે આપણે બારે બાર રાશિઓનું શુભાશુભ ફળ જોઈએ તો આ ફળ હા સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ પર આધારિત હોઈ શકે છે, જે તમારી વ્યક્તિગત જન્મકુંડલી ફળ આધારિત કાંઈક અલગ હોઈ શકે છે. માટે બારે બાર રાશિઓનું શુભાશુભ ફળ જોઈએ, શુભાશુભ અંક જોઈએ અને શુભાશુભ રંગ જોઈએ. તો પ્રથમ મેષ રાશિ જોઈએ કે મેષ રાશિમાં અલ ઈ કે મેષ રાશિવાળા માટે કે આજે તમે તમારી બુદ્ધિ અને ચાતુર્યથી તમારા કામમાં તમે સફળતા મેળવી શકશો. આજે તમારી વાણીમાં નમ્રતા રાખવાથી તમને ઘણો એવો લાભ થઈ શકે છે. આજે તમને કોઈ પણ અચાનક ધન લાભના પણ યોગો બની શકે છે. તો મેષ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 9 અને તેમનો અશુભ અંક જોઈએ તો 1. મેષ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લાલ અને તેમનો અશુભ રંગ જોઈએ તો લીલો. વૃષભ રાશિ જોઈએ કે વૃષભ રાશિમાં બ વ ઉ કે વૃષભ રાશિવાળા માટે આજે તમારે તમારા કાર્યક્ષેત્રે તમારી મહેનત ઘણી એવી રંગ લાવશે. આજે તમને ધન સંચય માટે પણ સારો એવો દિવસ છે. આજે તમારે કોઈ પણ પારિવારિક જવાબદારી પણ તમે પૂરી કરી શકશો. ત્યાં વૃષભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 6 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. વૃષભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો સફેદ અને તેમનો અશુભ રંગ જોઈએ તો ગ્રીન. મિથુન રાશિ જોઈએ, મિથુન રાશિમાં ક છ ગ કે મિથુન રાશિવાળા માટે આજે તમારો આત્મવિશ્વાસ વધી શકે છે. આજે તમને કોઈ પણ સંચાર અને વેપાર સંબંધિત નિર્ણયો માટે આજનો ઉત્તમ એવો અને સારો દિવસ છે. આજે તમે તમારા મનની મૂંઝવણ પણ આજે તમારી દૂર કરી શકશો, જેથી મનની મૂંઝવણ પણ દૂર થશે. મિથુન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 5 અને તેમનો અશુભ અંક જોઈએ તો 3. મિથુન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો પીળો છે. કર્ક રાશિ જોઈએ કે કર્ક રાશિમાં ડહ કે કર્ક રાશિવાળા માટે આજે તમે ખર્ચ પર તમે નિયંત્રણ રાખવું જરૂરી છે, જેથી કરીને તમને કોઈ પણ સારો એવો લાભ થઈ શકે. આજે તમારા શાંત રહીને તમારા કાર્યો પર ધ્યાન તમારે કેન્દ્રિત કરવું પડશે. આજે તમારે કોઈ પણ ભાવનાત્મક નિર્ણય હોય છે એવા પર તમારે આજે ટાળવા જોશે. કર્ક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 2 અને તેમનો અશુભ અંક જોઈએ તો 7. કર્ક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ક્રીમ અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. સિંહ રાશિ જોઈએ કે સિંહ રાશિમાં મટક કે સિંહ રાશિવાળા માટે આજે તમારે સામાજિક પ્રતિષ્ઠા પણ તમારી વધી શકે છે, તેથી તેમાં પણ તમને લાભ થઈ શકે. આજે તમારા મિત્રો અને વડીલોનો સહયોગ પણ તમને ઘણો એવો મળી શકે છે. આજે તમારા કોઈ પણ આર્થિક લાભ થવાની પણ તમને સંભાવના છે, જેથી તેમાં પણ તમને લાભ થઈ શકે છે. સિંહ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 1 અને તેમનો અશુભ અંક જોઈએ તો 5. સિંહ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સોનેરી અને તેમનો અશુભ રંગ જોઈએ તો નારંગી. કન્યા રાશિ જોઈએ કે કન્યા રાશિમાં પઠાણ કે કન્યા રાશિવાળા માટે આજે તમને વ્યવસાય અને તમારી નોકરીમાં તમારા ઘણા એવા પ્રગતિના યોગો છે, જેથી તમને તેમાં સારો એવો લાભ થઈ શકે. આજે તમારી બુદ્ધિ અને મહેનતથી તમે તમારું લક્ષ્ય પ્રાપ્ત કરી શકશો. આજે તમારા સ્વાસ્થ્યનું પણ તમારે ખાસ ધ્યાન રાખવું એવું જરૂરી છે. કન્યા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 6 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. કન્યા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ઘેરો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂખરો. તુલા રાશિ જોઈએ કે તુલા રાશિમાં રત કે તુલા રાશિવાળા માટે આજે તમારા ભાગ્યનો તમને પૂરો એવો સાથ મળી શકે છે. આજે તમને કોઈ પણ ધાર્મિક યાત્રાનો પણ સારો એવો યોગ બની શકે છે. આજે તમને કોઈ પણ શિક્ષણ અને ઉચ્ચ અભ્યાસ પ્રત્યે પણ તમારી પ્રગતિ થઈ શકે છે. તો તુલા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 7 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. તુલા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો આસમાની અને તેમનો અશુભ રંગ જોઈએ તો ગુલાબી. વૃશ્ચિક રાશિ જોઈએ, વૃશ્ચિક રાશિમાં નય કે વૃશ્ચિક રાશિવાળા માટે કે આજે તમારા સ્વાસ્થ્ય પ્રત્યે તમારે થોડું સજાગ રહેવું જરૂરી છે. આજે તમારે વાહન ચલાવવામાં પણ સાવધાની રાખવી જરૂરી રહી શકે છે. આજે તમને કોઈ પણ અચાનક પણ લાભ મળી શકે છે, જેથી તમને તેમાં પણ ઘણો એવો ફાયદો થશે. વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 9 અને તેમનો અશુભ અંક જોઈએ તો 3. વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો મરૂન અને તેમનો અશુભ રંગ જોઈએ તો ઘેરો લાલ. ધન રાશિ જોઈએ, ધન રાશિમાં ભ ધ ફ ઢ કે ધન રાશિવાળા માટે કે આજે તમારા જીવનસાથી સાથેના પણ સંબંધોમાં સારી એવી મધુરતા આવી શકશે. આજે તમારા ભાગીદારીના કામકાજમાં પણ તમને ઘણો એવો લાભ થશે અને આજે તમારા વેપારમાં પણ તમારી વૃદ્ધિના યોગ છે, જેથી કરીને વેપારમાં પણ સારી એવી વૃદ્ધિ અને લાભ થઈ શકે. તો ધન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 3 અને તેમનો અશુભ અંક જોઈએ તો 9. ધન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો કેસરી. મકર રાશિ જોઈએ કે મકર રાશિમાં ખ જ કે મકર રાશિવાળા માટે આજે તમારા કાર્યક્ષેત્રે તમારી મહેનત ઘણી એવી રંગ લાવશે. આજે તમારા શત્રુઓ પણ તમારાથી પરાજિત થશે. આજે તમને કોઈ પણ કરજ સંબંધિત બાબતો હશે પણ તેમાં તમને ઘણી એવી રાહત મળી શકે છે. તો મકર રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 8 અને તેમનો અશુભ અંક જોઈએ તો 4. મકર રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો કાળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ઘેરો ભૂરો. કુંભ રાશિ જોઈએ કે કુંભ રાશિમાં ગ સ સ સ કે કુંભ રાશિવાળા માટે આજે તમારે વિદ્યાર્થીઓ હશે તો તેના માટે પણ તમારો ઉત્તમ એવો દિવસ છે, જેથી કરીને સારો એવો સમય પ્રાપ્ત થાય. આજે તમારે પ્રેમ સંબંધોમાં પણ ખુશી જળવાઈ રહેશે. આજે તમારા કોઈ પણ સર્જનાત્મક કાર્ય હશે પણ તેમાં પણ તમને સફળતાઓ અને લાભ મળી શકે છે. તો કુંભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 4 અને તેમનો અશુભ અંક જોઈએ તો 1. કુંભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો નીલમણી અને તેમનો અશુભ રંગ જોઈએ તો જાંબલી. મીન રાશિ જોઈએ કે મીન રાશિમાં દ ચ જ થ કે મીન રાશિવાળા માટે આજે તમારે કોઈ પણ પારિવારિક જીવનમાં પણ સુખ શાંતિ રહી શકે છે. આજે તમારા પ્રોપર્ટી સંબંધિત કાર્યોમાં પણ સારી એવી પ્રગતિ અને તેમાં પણ તમને લાભ સારો થઈ શકશે. મીન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 3 અને તેમનો અશુભ અંક જોઈએ તો 7. મીન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ અંક જોઈએ તો સફેદ. હા, ખાસ નોંધ કે આ ગોચર ફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ પર આધારિત આપવામાં આવેલું છે, જે તમારી વ્યક્તિગત જન્મકુંડળી આધારિત ફળથી કાંઈક અલગ હોઈ શકે છે. માટે તમારા માટે યોગ્ય અને લાભાલાભનો વિચાર કરવો યોગ્ય રહેશે. તો નમસ્કાર. તારીખ 12/11/2025 બુધવારનો દિવસ તમારા માટે શુભ રહે તેવી શુભેચ્છાઓ. તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.